કે જે વેલ્યુએબલ્સ એટલે કે મૂલ્યવાન ચીજો એ તો ફરતી રહે છે, એની કોઈ સ્થાયી કિંમત નથી. ચાંદીની ખૂબ કિંમત હતી, સોનું આવ્યું તો ચાંદીની કિંમત જતી રહી. અત્યારે સોનાની કિંમત ચોક્કસ છે, પણ એના કરતાં પણ મોંઘું પ્લેટિનમ મળ્યું છે. પછી તેલ નીકળ્યું તો કે this is black gold. હવે રાજસ્થાનમાં અને જમ્મુમાં ત્યાં લિથિયમ પણ નીકળ્યું, જેનાથી આ ઈવી બેટરીઝ બધી બને. એટલે lithium is now called the white gold. એટલે મોંઘી વસ્તુઓ, મૂલ્યવાન ચીજો તો પરિવર્તિત થતી જ રહેવાની છે. એનો પરિવર્તનશીલ એની સાથે ખાલી ઉપયોગનો નાતો રાખવો, આકર્ષણનો નાતો ન રાખવો, એ ઇમ્પોર્ટન્ટ છે. જો કેટલું બધું પરિવર્તન થયું. ફેક્સ કિલ્ડ પોસ્ટકાર્ડ, હા કે ના? ફેક્સ મશીન આવ્યું એટલે કોણ મર્યું? પોસ્ટકાર્ડ ને ઇનલેન્ડ લેટર મરી ગયા. Then email killed fax. Email આવ્યું એટલે ફેક્સ મરી ગયો. Internet killed library. Internet આવ્યું એટલે લાઇબ્રેરી બિચારી મૃતપ્રાય થઈ ગઈ. YouTube killed DVD. YouTube આવ્યું એટલે ડીવીડી મરી ગઈ. કેબલ ટીવી મરી ગયું. નહીં તો એક જમાનામાં કેબલ ટીવીનો ધંધો કેવો ચાલતો હતો, પણ યુટ્યુબ આવ્યું એટલે ડીવીડી અને કેબલ ટીવી પતી ગયું. Uber killed yellow car. કાલી પીલી બિચારા ચલાવે છે, પણ હવે એ તો ઉબરના આધારે તો મરવા મૃતપ્રાય જેવું જ છે. Wikipedia killed encyclopedia before encyclopedia killed dictionary. પરિવર્તનશીલ જગત છે, સતત નવી નવી વસ્તુ આવતી રહેવાની. 80ના દાયકામાં કોમ્પ્યુટર 286 અત્યારે કેવું જૂનું લાગે. 80ના દાયકાનું 286 મોડલ જે હતું એ અત્યારે કેવું લાગે, એવું આજથી 100 વર્ષ પછી એઆઈ લાગશે. Take this words from me today. જેટલું પછાત 286 મોડલ 80ના દાયકાનું કમ્પ્યુટરનું એ આજે લાગે છે ને, એટલું જ પછાત એઆઈ લાગશે 50 વર્ષ પછી. કે તમે આ લોકો એઆઈમાં આટલી બધી મહેનત કરતા હતા.
એટલી બધું પરિવર્તનશીલ અને પ્રોગ્રેસિવ આ સમાજને આ મનુષ્ય છે, તો એમાંથી એ સિદ્ધાંત શીખવાનો કે એનો ઉપભોગ કરી લેવો, એના પ્રત્યે આકર્ષણ રાખવું નહીં. એટલે આપણે આપણું જીવન સારી રીતે જીવી શકીએ, પણ જ્યારે એ મૂલ્યવાન ચીજો હાથમાંથી જાય, નષ્ટ થાય કે ખોવાઈ જાય ત્યારે દુઃખ થાય નહીં. જો દુઃખ થયું તો સમજવાનું આપણને એના પ્રત્યે આકર્ષણ છે. અગેન, ઉપભોગ કરવામાં કોઈ ના નથી, પણ એના પ્રત્યે આકર્ષણ અને એટેચમેન્ટ રાખો અને એ આકર્ષણને એટેચમેન્ટના લીધે તમે વેલ્યુઝ, જીવનમાં મૂલ્ય અને સિદ્ધાંતોને નેવે મૂકો તો પ્રશ્ન આવે, અને પ્રશ્ન આવે પહેલા આપણું કોન્સાયન્સ આપણને બાઇટ કરે. This is values versus valuables. ક્યાંક ને ક્યાંક ખોટું ને ક્યાંક ને ક્યાંક અનીતિ વેલ્યુએબલ્સ માટે કરી હોય એનો ભોગ લે છે જ. એ કર્મનો સિદ્ધાંત લાગુ પડે જ છે. એ તમને એક કે બીજે રીતે તકલીફ આપે જ છે. અનીતિનો પૈસો ઘરમાં અને બેંક એકાઉન્ટમાં હોય. એક બહુ જ સુંદર આપણા સનાતન હિન્દુ ધર્મનો ગ્રંથ છે, એનું નામ છે કર્મ વિપાક. એમાં આપણા મહાન ઋષિ મુનિએ અનુભવથી લખ્યું છે કે તમે આ ખોટું કરો તો તમને આ રોગ થાય, આ ખોટું કરો તો આવું થાય. એમ અનીતિનો પૈસો હોય આજે નહીં તો કાલે તમને તકલીફ આપે. પછી અનેક રીતે આપે. હા, એ ધનની રીતે પણ આપે, કંઈક ખોટું થઈ જાય તો જેલમાં પણ જવું પડે, તમારા પરિવારજનમાં કોઈને મોટો રોગ આવે, ભાઈઓ ભાઈઓમાં ઝઘડા થાય, કારણ કે અનીતિ ઘરમાં આવી એટલે ઘણું બધું ખોટું કામ કરે, એની પછીની પેઢીમાં પણ કરે. એટલે values not at the cost of valuables, not at the cost of values is the principle. ફેબ્રુઆરી 2023માં ન્યુયોર્કમાં મેનહટનમાં એક થોમસ લી નામની વ્યક્તિ, $2 બિલિયનનો આ માણસ, સ્ટોક માર્કેટનો કિંગ કહેવાય, વોલ સ્ટ્રીટ એના આધારે ફરતી હતી, શેર બજાર એના આધારે ફરતી હતી. He was the envy on Wall Street, એવું કહેવાય કે વોલ સ્ટ્રીટ ઉપર એટલે કે શેર બજારમાં એના પ્રત્યે લોકોની ઈર્ષા રહેતી, કારણ કે whatever it touch turn into gold. જેને હાથ અડાડે ને એ સોનું થઈ જાય, એવો એની પાસે ટચ પાવર હતો કે જે સ્ક્રિપ્ટને ઉપાડે, જે સ્ટોકને અડે એ સોનાનો થઈ જાય. 78 વર્ષની ઉંમરે મેનહટનમાં 38મા માળેની ઓફિસના બાથરૂમમાં એમણે પોતે પોતાની પિસ્તોલથી શોટ મારીને આત્મહત્યા કરી. કેટલા વર્ષની ઉંમરે? 78 વર્ષની ઉંમરે. કોઈક 25-35 કરે ને તો હજી એ સમજી શકાય. 78 વર્ષ. હવે તારે આમે 2, 5, 7 હશે ખેંચવાના, ખેંચી કાઢ ને.
એની પાસે શું નહોતું? એવું લખે છે એમના આર્ટિકલમાં કે he was a $2 billion person, એટલે પર્સનલ એસેટ્સ ને એકાઉન્ટ્સ, કંપનીની માર્કેટ કેપ નહીં, હા, કંપનીની રેવન્યુ નહીં, his personal 2 billion. He had connections with powerful people across continents. પોતાના દેશમાં જ નહીં પણ દેશ પરદેશમાં બધે ઘણા એવા પ્રતિષ્ઠિત અને તાકાતવર વ્યક્તિઓ સાથે એના સંબંધો હતા. He had done many charities, અને દાનપુણ્ય પણ ઘણું કરેલું. પણ ક્યાંક કંઈક થયું હશે તો પોતાના ઇમોશન્સને કંટ્રોલ ના કરી શક્યા અને એમણે આત્મહત્યાનું પગલું લીધું. એમના ફ્યુનરલ વખતે અમેરિકાના હુઝ હુ હાજર હતા. અમેરિકાના પ્રથમ 500 વ્યક્તિઓ તમે નામ લો એ બધા જ એમના ફ્યુનરલમાં હાજર હતા. અને હિલેરી ક્લિન્ટન, બિલ ક્લિન્ટનના ધર્મપત્ની, જે એક વખત અમેરિકાની પ્રેસિડેન્શિયલ રેસમાં હતા, એમણે એ ફ્યુનરલમાં સ્પીચ આપી. એમણે કહ્યું કે ટોમ લી, જે એમના ફ્રેન્ડ સર્કલમાં થોમસ લીને ટોમ લી તરીકે હુલામણા નામથી બોલાવતા હશે, એમણે હિલેરી ક્લિન્ટન કે Tom Lee and we were very good friends. On a personal level we were friends, on family levels we were good family friends. એટલે અમારા પરિવારને પણ એકબીજા સાથે ખૂબ સારો નાતો હતો, વ્યક્તિગત રીતે અમારે ખૂબ સારી મિત્રતા હતી. પછી એમણે લખ્યું કે we had some best times of our life. We had done live parties in New York City at Martha's Vineyard, જે અમેરિકાના પ્રેસિડેન્ટ એન્જોય કરે પાર્ટીઝ ત્યાં, at Hamptons we had live parties. ત્રીજું એમણે લખ્યું, એ બહુ બોલ્યા, એ અગત્યનું હતું, કે when we were out and down, કારણ કે 2016ની સાલમાં ડોનાલ્ડ ટ્રમ્પની સામે હિલેરી ક્લિન્ટન પ્રેસિડેન્શિયલ રેસ હારેલા. એટલે ડિપ્રેશનમાં કોઈ પણ વ્યક્તિ થોડા સ્ટ્રેસમાં હોય, દુઃખમાં હોય, આઘાતમાં હોય, કે when we were down and out, Thomas and his wife Ann, they were the first to call us and say, "Hey, come over and stay with us." કે મને અને બિલ ક્લિન્ટન ઉપર થોમસ અને એમના ધર્મપત્ની એન, એનો બંનેનો ફોન આવ્યો કે તમે અત્યારે અમારા ઘરે રહેવા આવો અને આપણે સાથે રહીએ. એમણે પોતાના બધા જ ધંધા વેપાર સ્થગિત, એટલે કે મેનેજર્સ ચલાવતો હોય, પોતે અટેન્ડ ના કરે, અઠવાડિયું અમારી સાથે સવારથી સાંજ સુધી રહ્યા. મને હિલેરી ક્લિન્ટન લખે છે કમ્ફર્ટ અને સોલેસ આપવા માટે.
એટલે આ વ્યક્તિની વિચારધારા કેવી, એના સમાજમાં સંબંધો કેવા, એનું ધનાઢ્યપણું કેવું, બીજાના દુઃખને સમજી શકે એવી ભાવના કેવી કહેવાય, બીજાના દુઃખમાં પોતે હિસ્સેદાર થઈ શકે, બીજી વ્યક્તિ દુઃખ મુક્ત થાય એની માટે આવો પ્રયત્ન, આવો સમય, આવો એફર્ટ આપી શકે, એ વ્યક્તિએ આપઘાત કર્યો. કેટલી આશ્ચર્યની વાત છે. એટલે વેલ્યુએબલ્સ આપણી પાસે ઘણા હોય એનાથી આપણે સિક્યોર નથી, યાદ રાખજો. મૂલ્યવાન ચીજો આપણી પાસે ખૂબ હોય એનાથી આપણે ફૂલ સિક્યોરિટી છે એવું નથી. Security comes by values, not by valuables. જીવનમાં સુરક્ષા ક્યાંથી મળે છે? મૂલ્યોથી, મૂલ્યવાન ચીજોથી નહીં. એ આપણે નક્કી કરવાનું છે, એ આપણે આત્મસાત કરવાનું છે અને આપણે આપણા જીવનમાં સદગુણો કેળવવાના છે, તો એ મૂલ્યો આપણને મદદરૂપ થઈ શકે.